મોહનભાઈ પ્રણામ, આપ સર્વને પ્રણામ. બ્રિલિયન્ટ યુવક મંડળ અને સામયિકને પણ યાદ કરું છું. ગઝલનો શેર છે કે વર્ષોથી એ ઝાડની માથે એકે ફળ ના બેઠું છે. વર્ષોથી એ ઝાડની માથે એકે ફળ ના બેઠું છે.
વાહ,
વર્ષોથી એ ઝાડની નીચે રાંદલમાનું દેરું છે.
બહોત અચ્છે કવિ, બહોત અચ્છે.
વર્ષોથી એ ઝાડની માથે એકે ફળ ના બેઠું છે. વર્ષોથી એ ઝાડની નીચે રાંદલમાનું દેરું છે. અને એણે પોતાના ખેતરમાં જઈને સરખું જોવાનું, એણે પોતાના ખેતરમાં જઈને સરખું જોવાનું, જેને જેને લાગે છે કે મારું ખેતર રેઢું છે.
ક્યા બાત.
એણે પોતાના ખેતરમાં જઈને સરખું જોવાનું, જેને જેને લાગે છે કે મારું ખેતર રેઢું છે. અને આવ્યું ત્યારથી દુનિયામાં એ ઉભડક ઉભડક જીવે છે. આવ્યું ત્યારથી દુનિયામાં એ ઉભડક ઉભડક જીવે છે. મન જાણે કોઈ અજાણ્યા નેસે બાંધ્યું ઘેટું છે. આવ્યું ત્યારથી દુનિયામાં એ ઉભડક ઉભડક જીવે છે. મન જાણે કે કોઈ અજાણ્યા નેસે બાંધ્યું ઘેટું છે. અને અંતે કહે છે, તારામાં જ ઉગવા લીધો તો જન્મ અમે. અંતે કહેશે, તારામાં જ ઉગવા લીધો તો જન્મ અમે. ધીરજ દરજે શરૂ શરૂમાં કહેશે કે તું ઢેફું છે.
વાહ વાહ કવિ,
વર્ષોથી એ ઝાડની માથે એકે ફળ ના બેઠું છે. વર્ષોથી એ ઝાડની નીચે રાંદલમાનું દેરું છે.
દેરું છે. વાહ.
બીજી એક ગઝલ છે કે મરવું એ ફરજ છે તો નિભાવીને મરી જઈશ. મરવું એ ફરજ છે તો નિભાવીને મરી જઈશ, પણ મારું અલગ ઝાડ હું વાવીને મરી જઈશ.
વાહ.
મરવું એ ફરજ છે તો નિભાવીને મરી જઈશ, પણ મારું અલગ ઝાડ હું વાવીને મરી જઈશ. અને છોડી દે ગર્ભદ્વાર લગી જઈને કોઈ જીવ, છોડી દે ગર્ભદ્વાર લગી જઈને કોઈ જીવ, હું તારી નજીક એટલું આવીને મરી જઈશ.
વાહ.
છોડી દે ગર્ભદ્વાર લગી જઈને કોઈ જીવ, હું તારી નજીક એટલું આવીને મરી જઈશ. ને તું માથા ઉપર વિનાશ, તું માથા ઉપર હાથ અડાડીને જોઈ લે, હું મર્યા પછી માથું ઉઠાવીને મરી જઈશ.
વાહ, ક્યા બાત હે કવિ, ક્યા બાત હે. દુબારા દુબારા, ફરી ભાઈ, ફરી ભાઈ.
તું માથા ઉપર હાથ અડાડીને જોઈ લે, હું મર્યા પછી માથું ઉઠાવીને મરી જઈશ.
બહોત અચ્છે.
અને મોહનભાઈ, આ શેર જુઓ કે આગાહી કરી જન્મ લઉં એ તો ના થયું, આગાહી કરી જન્મ લઉં એ તો ના થયું, મરવાનો વખત કિંતુ બતાવીને મરી જઈશ. આગાહી કરી જન્મ લઉં એ તો ના થયું, મરવાનો વખત કિંતુ બતાવીને મરી જઈશ. અને જોઈને જતી ટ્રેન હલાવે છે ફ્લેગ ગાર્ડ,
अच्छा है भाई,
જોઈને જતી ટ્રેન હલાવે છે ફ્લેગ ગાર્ડ, હું એવી રીતે હાથ હલાવીને મરી જઈશ.
क्या बात है, क्या बात,
જોઈને જતી ટ્રેન હલાવે છે ફ્લેગ ગાર્ડ, હું એવી રીતે હાથ હલાવીને મરી જઈશ. અને સ્નેહી છું, સિકંદર નથી.
क्या बात है, क्या बात है સ્નેહી,
સ્નેહી છું, સિકંદર નથી કે ખાલી હાથે જાઓ.
क्या બાત હૈ,
સ્નેહી છું, સિકંદર નથી કે ખાલી હાથે જાઓ, હું મારા બંને હાથ છુપાવીને મરી જઈશ.
બાત,
મરવું એ ફરજ છે તો નિભાવીને મરી જઈશ, પણ મારું અલગ ઝાડ હું વાવીને મરી જઈશ.
ક્યા બાત હૈ કવિ.
બીજી એક સાવ તાજી ગઝલ છે, એનો કાફિયા જોઈને તમને ખબર પડી જશે કે હમણાંની ગઝલ છે. પોતાનું ત્રાજવું હતું, ગીર્દી બહુ હતી.
પોતાનું ત્રાજવું હતું, ક્યા બાત,
પોતાનું ત્રાજવું હતું, ગીર્દી બહુ હતી, બીજાનું માપવું હતું, ગીર્દી બહુ હતી.
ક્યા બાત હૈ, બહોત અચ્છે.
પેલી જ વાર વાંચી રહ્યો છું કોઈ પણ કવિ સંમેલનમાં કે પોતાનું ત્રાજવું હતું, ગીર્દી બહુ હતી, બીજાનું માપવું હતું, ગીર્દી બહુ હતી. અને આ શેર સાંભળજો કે ઊભી હતી બજારમાં હકીકત સુની સુની, ઊભી હતી બજારમાં, ભાવેશ આવી ગયો તું, ઊભી હતી બજારમાં હકીકત સુની સુની, બાજુમાં ધારવું હતું, ગીર્દી બહુ હતી.
વાહ, ક્યા બાત હૈ,
ઊભી હતી બજારમાં હકીકત સુની સુની, બાજુમાં ધારવું હતું, ગીર્દી બહુ હતી. અને ઊભા રહી જવા સિવાય કંઈ બચ્યું નહીં, પાછા વળી જવું હતું, ગીર્દી બહુ હતી.
બહોત અચ્છે, બહોત અચ્છે,
ઊભા રહી જવા સિવાય કંઈ બચ્યું નહીં, પાછું વળી જવું હતું, ગીર્દી બહુ હતી. અને ફાટી ગયેલ આંખમાં રસ કોઈને નહીં, ફાટી ગયેલ આંખમાં રસ કોઈને નહીં, ચિઠ્ઠીમાં વાંચવું હતું, ગીર્દી બહુ હતી.
બહોત અચ્છે,
અને વડીલો કહેતા, રમેશભાઈ આ શેર, વડીલો કહેતા ઈશ્ક ચડ્યું તું ટોકીઝમાં, શેર દેખીએગા. વડીલો કહેતા ઈશ્ક ચડ્યું તું ટોકીઝમાં, જ્યારે નવું નવું હતું ગીર્દી બહુ હતી.
क्या बात है कवि, बहुत अच्छे, बहुत अच्छे भाई, बहुत अच्छे,
ફિલ્મની વાત છે.
क्या बात है।
વડીલો કહેતા ઈશ્ક ચડ્યું તું ટોકીઝમાં, જ્યારે નવું નવું હતું ગીર્દી બહુ હતી. અને ખાલી ચડી હતી એ તને પહોંચી ગઈ હશે, ખાલી ચડી હતી એ તને પહોંચી ગઈ હશે, શ્રીફળ ચડાવવું હતું ગીર્દી બહુ હતી.
हाँ, क्या बात,
ખાલી ચડાવવી હતી, ખાલી ચડી હતી એ તને પહોંચી ગઈ હશે, શ્રીફળ ચડાવવું હતું ગીર્દી બહુ હતી. પોતાનું ત્રાજવું હતું ગીર્દી બહુ હતી, બીજાનું માપવું હતું ગીર્દી બહુ હતી.
વાહ કવિ વાહ, એ બાત.
એક ગઝલ મને એમ લાગે છે કે અહીંયા વાંચવા જેવું ઓડિયન્સ છે.
ઇરશાદ ઇરશાદ કવિ,
સામાન્ય રીતે આ ગઝલ બીજે ન વંચાય એવી ગઝલ છે, પણ મને લાગે કે અહીંયા એક તો પરમાર જાજા છે એટલે મારું ચાલે એમ છે અહીંયા.
क्या बात,
એને ખુદની દિશા જડેલી છે, એને તપેલી ઉપર એક કવિતા કરી છે અને બરાબર મને લાગે છે જાગૃત ઓડિયન્સ છે તો અહીંયા આ કવિતા વાંચવી જોઈએ કે એને ખુદની દિશા જડેલી છે એટલે કાંઠેથી વળેલી છે.
खुद नहीं दी, क्या बात है, क्या बात है,
એને ખુદની દિશા જડેલી છે એટલે કાંઠેથી વળેલી છે. અને આ શેર સાંભળજો કે ઠારવાની છે આગ કોઈની, મોહનભાઈ, ઠારવાની છે આગ કોઈની, એ જ કારણથી એ તપેલી છે.
क्या बात है,
ઠારવાની છે આગ કોઈની, એ જ કારણથી એ તપેલી છે. અને આગ કરતાંય ભૂખ વસમી છે એટલું શાસ્ત્ર એ ભણેલી છે.
क्या बात है, क्या बात है, ये बात है भाई।
આગ કરતાંય ભૂખ વસમી છે એટલું શાસ્ત્ર એ ભણેલી છે. અને ઠામ ઘસનાર બાઈની સાથે રોજ છાનું છુપું રડેલી છે. આ વર્ષાબેન તપેલી કવિતા તપેલી ઉપર થતા થતા ક્યાં પહોંચે ઘરના સભ્યો માટે, એનો આ શેર છે કે ઊંઘતા જોઈ ઘરના સભ્યોને,
ये बात, ये बात,
ઊંઘતા જોઈ ઘરના સભ્યોને સાવ ખાલી છતાં ભરેલી છે.
बहुत अच्छे, बहुत अच्छे।
અને તપેલીનો અંતિમ શેર કે જેમ ચડ્યું તું કોઈ સૂળી પર, જેમ ચડ્યું તું કોઈ સૂળી પર, એમ ચૂલા ઉપર ચડેલી છે.
જેમ ચડ્યું તું કોઈ સૂળી પર એમ ચૂલા ઉપર ચડેલી છે, એને ખુદની દિશા જડેલી છે, એ પરત કાંઠેથી વળેલી છે.
बहुत अच्छे, बहुत अच्छे કવિ.
શૈલેષભાઈ, એકાદ ગઝલ.
વાહ વાહ કવિ વાહ.
પ્રથમ ભીતોને ઘરની ખાલી જગા ખાઈ ગઈ.
હમ
પ્રથમ ભીતોને ઘરની ખાલી જગા ખાઈ ગઈ, પછી ભીતોય ઉઠી ચારે ખૂણા ખાઈ ગઈ. પ્રથમ ભીતોને ઘરની ખાલી જગા ખાઈ ગઈ, પછી ભીતોય ઉઠી ચારે ખૂણા ખાઈ ગઈ. અને વધારે પડતી સભ્યતામાં ભલી વાર નથી,
હમ ये बात.
વધારે પડતી સભ્યતામાં ભલી વાર નથી, ઘણી ટાઈ ઘણી વાર ગળા ખાઈ ગઈ. વધારે પડતી સભ્યતામાં ભલી વાર નથી, ઘણી ટાઈ ઘણી વાર ગળા ખાઈ ગઈ. નથી નજરમાં કશે આવતી આંખોની શરમ,
इरशाद इरशाद भाई,
નથી નજરમાં કશે આવતી આંખોની શરમ, જમી ગળી ગઈ કે એને ધરા ખાઈ ગઈ. અને ઘણું એ જિંદગીમાં એમ ઉતાર્યું છે ગળે, ઘણું એ જિંદગીમાં એમ ઉતાર્યું છે ગળે, બીમાર વ્યક્તિ જેવી રીતે દવા ખાઈ ગઈ.
क्या बात है, क्या बात है.
અને આ શેર સાંભળજો મિત્રો, કે કરે તો ક્યાં જઈને રાવ કરે એ તો કહો, કરે તો ક્યાં જઈને રાવ કરે એ તો કહો, હતી એ ખાટ જે પોતાના કડા ખાઈ ગઈ.
ક્યાં જઈને કર, क्या બાત.
કરે તો ક્યાં જઈને રાવ કરે એ તો કહો, હતી એ ખાટ જે પોતાના કડા ખાઈ ગઈ. અને જવાબદારી સ્નેહી એક ભૂખી સાપણ છે.
क्या બાત હૈ, क्या બાત હૈ ભાઈ.
જવાબદારી સ્નેહી એક ભૂખી સાપણ છે, ઊભીતી જેના ઉપર એ જ ખભા ખાઈ ગઈ. પ્રથમ ભીતોને ઘરની ખાલી જગા ખાઈ ગઈ, પછી ભીતોય ઉઠી ચારે ખૂણા ખાઈ ગઈ. ધન્યવાદ.
જોરદાર તાળીઓ snehi parmar માટે. સભા પાત્રતા કવિ. અરે ઇરશાદ ઇરશાદ ભાઈ. અને એ બાત હે ભાઈ, જોરદાર તાળીઓ. આ યુવાન હોવું એટલે શું એમ? ચિત્તની જીવંત દશા. હા, આ બધા યુવાન બેઠા છે. ઉત્કૃષ્ટ સંવેદના, નવું સ્વીકારવાની ઉત્કૃષ્ટ સંવેદના એટલે યુવાન. આ બધું ઓડિયન્સ યુવાન છે યાર.
ક્યાં બાત, વાહ વાહ વાહ.
ક્યા બાત હે, જોરદાર તાળીઓ.
એક ગઝલ કરી છે સભા પાત્રતા એમ, એટલે સભામાં બેસવાની પાત્રતા કેવી હોય એના નિમિત્તે એક ગઝલ થઈ છે. પણ એ કોઈ સભાને નહીં પણ જીવનના દરેક બેઠક વ્યવસ્થાને લાગુ પડે મોહનભાઈ, એવી ગઝલ છે કે કોઈનું પણ આંસુ લૂછ્યું હોય તે બેસે અહીં.
તે બેસે હઈ, ક્યા બાત.
કોઈનું પણ આંસુ લૂછ્યું હોય તે બેસે અહીં, ને પછી છાતીમાં દુખ્યું હોય તે બેસે અહીં.
તે બેસે અહીં.
હાથ વચ્ચે નામ ઘૂંટ્યું હોય, સભા પાત્રતામાં પ્રેમ કરવો એ પણ છે, પણ શેર અલગ રીતે જોવા જેવો છે. હાથ વચ્ચે નામ ઘૂંટ્યું હોય તે બેસે અહીં, પણ અદબથી એને ભૂસ્યું હોય તે બેસે અહીં. હાથ વચ્ચે નામ ઘૂંટ્યું હોય તે બેસે અહીં, પણ અદબથી એને ભૂસ્યું હોય તે બેસે અહીં. અને હાથ પોતાનોય બીજો જાણવા પામે નહીં, હાથ પોતાનોય બીજો જાણવા પામે નહીં, કીડિયારું એમ પૂર્યું હોય તે બેસે અહીં.
એ બાત હૈ, એ બાત હૈ ભાઈ, એ બાત હૈ.
હાથ પોતાનોય બીજો જાણવા પામે નહીં, સુરેશભાઈ કીડિયારું એમ પૂર્યું હોય તે બેસે અહીં. અને સૂર્ય તપતો હોય એનો મધ્યમાં ને તે છતાં, સૂર્ય તપતો હોય એનો મધ્યમાં ને તે છતાં કોઈના શરણોમાં ઝૂક્યું હોય તે બેસે અહીં.
ક્યા બાત, ક્યા બાત,
અને એટલો લાયક ખરો કે હું અહીં બેસી શકું, એટલું પોતાને પૂછ્યું હોય તે બેસે અહીં.
ક્યા બાત હૈ.
એટલો લાયક ખરો કે હું અહીં બેસી શકું, એટલું પોતાને પૂછ્યું હોય તે બેસે અહીં. પણ એટલું પોતાને પૂછ્યું હોયની બીજી પળે, શૈલેષભાઈ, એટલું પોતાને પૂછ્યું હોયની બીજી પળે આ સભામાંથી જે ઉઠ્યું હોય તે બેસે અહીં.
ક્યા બાત હૈ, બહોત અચ્છે ભાઈ, બહોત અચ્છે.